શું કહેશો મહારાજશ્રી, આપના તપનો આજે કેટલામો દિવસ અને શું અપડેટ?
વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવા માટે, એના રિસ્ટોરેશન માટે ને એની જાળવણી માટે આજે અને માંડવીમાં પડેલા પિલ્લરની કામગીરી ઝડપથી થાય એના માટે મારા આજે તપનો આડત્રીસમો દિવસ છે. આડત્રીસ દિવસથી ચંપલ પહેરવાના છોડી દીધા છે. આટલી ગરમીમાં ચપ્પલ છોડીને કામ કેવી રીતે થાય એ કદાચ મહાનગરપાલિકાના સત્તાધીશોને ખબર નહીં પડે, કારણ કે એસી કેબિનમાં બેસી અને વાતો કરવી અને જ્યાં તકલીફ છે એની સંવેદના જોઈ અને એની રજૂઆત માટે સતત ઝઝૂમતા રહેવું કે આ કામ થાય, એ કામ થાય, અને છતાં પણ કામ ના થાય અને દુઃખી હૈયે પાછી આપણે આપણી મુહિમ ચાલુ રાખવી એ બહુ અઘરો વિષય છે. આજે છેલ્લા ચાર મહિનાથી માંડવીની જે દુર્દશા થઈ છે, અમે સતત કહેતા આવ્યા કે આ માઇનોર તિરાડો ગમે ત્યારે મોટી થશે અને ભયંકર સ્વરૂપ લેશે. એ આજે પાંચ મહિનામાં આપણે જોઈ રહ્યા છે કે ભયંકર સ્વરૂપ લેવાઈ ગયું, કે જે માઇનોર તિરાડો જે પિલ્લરોમાં હતી એ પિલ્લર ચારે બાજુથી તૂટી ગયો છે. એ પિલ્લરોને સાચવવા માટેની જે કામગીરી કરવાની હતી એ તો હજી સુધી આજ દિન સુધી થઈ નથી, પણ બીજા બધા સેન્ટરમાં ટેકા મૂકી અને માંડવીમાં જે નુકસાન નહોતું થયેલું આર્ચીસોમાં અને બીજી જગ્યાએ, એ નવું નુકસાન ઊભું કરવામાં આવ્યું. હું શબ્દ વાપરું છું, ઊભું કરવામાં આવ્યું. આ નુકસાન પહેલાં નહોતું, સેન્ટરમાં ગડર મૂક્યા પછી નુકસાન થયું છે. અને ઘણા બધા હેરિટેજ એક્સપર્ટોએ આ વસ્તુ કીધી કે આ રીતે સેન્ટરમાં કોઈ દાડો ગડર મરાય નહીં. હવે એને લીધે જે આર્ચીસોમાં તિરાડો પડી અને આર્ચીસોના ભાગ પડી ના જાય આ પિલ્લરની જેમ, એટલે એને સાચવવા માટે વાળેલી ફ્રેમો લગાવી. હવે એ ફ્રેમો પાછી પડી ના જાય એટલે એને સાચવવા માટે બીજા ગડરો લગાવ્યા. એટલે આમ તો હેરિટેજનો એક નિયમ છે કે જ્યારે પંદરમી એપ્રિલે અહીંયા પુરાતત્વ વિભાગ ટીમ આવી હતી સાંસદશ્રી સાથે અને ધારાસભ્યશ્રી સાથે, ત્યારે એમને કીધું હતું કે આ માંડવી જર્જરિત છે, ઝડપથી હેરિટેજ કન્સલ્ટન્ટ દ્વારા કામ કરાવવું જોઈએ. એમને પણ કીધું હતું કે હેરિટેજ કન્સલ્ટન્ટ દ્વારા કામ કરાવવું જોઈએ, પણ આજ દિન સુધી કોઈક પ્રાઇવેટ એજન્સીના લોકો ગડરો ઠોક્યા કરે છે અને કામ ચાલ્યા કરે છે. આ ગડરો ઠોકવાનું કામ બી ધીરી ગતિએ છે, દસ દિવસ ચાલે, દસ દિવસ આરામ કરે. એટલે આ કઈ રીતની કામની પદ્ધતિ છે એ હજી પણ ખબર પડતી નથી અને માંડવીને વધુને વધુ નુકસાન થતું જાય છે. તો મહાનગરપાલિકાના કમિશનરશ્રીને હજી પણ વિનંતી કરીએ છીએ કે તમે આ માંડવીને સાચવવા માટેની કામગીરી કરાવો છો કે બગાડવા માટેની? હવે જો બગાડવાની હોય તો સુધારવાની કામગીરી ક્યારે શરૂ કરશો?
કારણ કે આ ગડરો મૂકવાથી કંઈ માંડવી બચવાનું નથી. આ બિલ્ડિંગનું વેટ એટલું છે, ઘણા બધા સ્ટ્રક્ચર એન્જિનિયરો અહીં આવી ગયા કે આટલા ગડરો આ બિલ્ડિંગનું વેટ ના લઈ શકે. જે પિલ્લરમાં કામ કરવાનું છે શરૂ કરાવો. હજી સુધી મહાનગરપાલિકાએ કોઈ હેરિટેજ કન્સલ્ટન્ટ આટલું બધું થયા પછી પણ નિમ્યા નથી. એટલે મહત્ત્વની વાત એ છે કે એ લોકોની ઉદાસીનતા પણ કેટલી બધી છે અને જે હેરિટેજ બિલ્ડિંગોને નુકસાન થઈ રહ્યું છે એની સાચવવાની કોઈ યોગ્ય કાર્ય પદ્ધતિ જ નથી. આજે થોડા દિવસ પહેલાં જોયું કે આપણી કલેક્ટર ઓફિસનો ઘણો ભાગ પડી ગયો. આઠ વર્ષ પહેલાં લહેરીપુરા દરવાજાનો ઉપરનો ભાગ પડી ગયો. પડી ગયા પછી એને સાચવવા માટેની પણ કોઈ કામગીરી નથી. અને અમે તો નુકસાન થાય એ પહેલાં જણાવીએ છીએ કે આને સાચવી લો, પણ હજી સુધી સચવાતું નથી. તો હવે એવી ખબર પડી છે ગઈકાલે મીડિયા અને ન્યૂઝપેપરના માધ્યમથી કે આપણા વડાપ્રધાન શ્રી છવ્વીસ સત્યાવીસ તારીખ ગુજરાતની મુલાકાતે આવવાના છે. ગાંધીનગર એમનું રોકાણ છે અને કદાચ વડોદરા એરપોર્ટ પર પણ એમનું રોકાણ છે. તો મીડિયાના માધ્યમથી હું આપણા વડાપ્રધાનશ્રીને વિનંતી કરું છું કે તમારો કિંમતી સમય છે એમાંથી અડધો કલાક કાઢી તમે આ માંડવી પાસે આવો, અમે તમને હેરિટેજ દરવાજાઓ બતાવીએ કે એની પરિસ્થિતિ કેટલી ખરાબ છે. તમે જ્યારે બાર વર્ષ પહેલાં વડોદરાના સાંસદ થયા અને પછી વડાપ્રધાન થયા ત્યારે વડોદરાવાસીઓને એક વચન આપેલું માર્કેટ ચાર રસ્તા પરથી જાહેર સભામાં કે હું જ્યાં હોઈશ ત્યાંથી વડોદરાને નજરમાં રાખીશ અને વડોદરાનો વિકાસ ક્યાંય નહીં અટકવા દઉં. તો અમે સાહેબ વડોદરાના વિકાસની તો વાત જ નથી કરતા. જે અમારા સર સયાજીરાવ ગાયકવાડે અમને ઐતિહાસિક વારસો આપ્યો છે ને એટલો બી સાહેબ સચવાઈ જાય અને આ મહાનગરપાલિકા સાચવે ને એની અમે વિનંતી કરી રહ્યા છે. આજે સર સયાજીરાવ ગાયકવાડના આપેલા ઐતિહાસિક વારસાની દુર્દશા થઈ રહી છે, એને સાચવવા માટેની મહાનગરપાલિકાની બી ઉદાસીનતા છે અને તમારા દ્વારા મુકાયેલા જનપ્રતિનિધિ કે જે તમારા નામથી ભાજપના પાર્ટીથી જીતી આવ્યા છે એ લોકોની પણ એટલી જ ઉદાસીનતા છે. એ આખું વડોદરા શહેર જાણે છે, મારે બોલવાની જરૂર નથી. વડોદરા શહેર જાણે છે કે ઐતિહાસિક વારસાને સાચવવા માટેની મહાનગરપાલિકાની બી ઉદાસીનતા છે અને જનપ્રતિનિધિઓની પણ ઉદાસીનતા છે કે જેને લીધે આમ નાગરિકે આવી રીતે રસ્તા ઉપર આવીને બોલવું પડે છે, છતાં પણ કામ નથી થતું. અમે છેલ્લા દસ વર્ષથી મહાનગરપાલિકામાં કેટલાય આવેદનો પત્રો આપ્યા, કેટલી બધી સૂચનો કર્યા, પણ આજે દસ વર્ષમાં રિઝલ્ટ જોઈએ તો જીરો. ત્યારે અમે અહીં માંડવી વિઠ્ઠલ મંદિરનો પૂજારી છું, અઢીસો વર્ષથી અમારો પરિવાર આ વિસ્તારમાં રહે છે. એક માંડવીને અને ચાર દરવાજાને પોતાનું ઘર ગણીએ છીએ. જ્યારે આપણા ઘરમાં આવી તકલીફ થાય તો આપણે ચૂપ ના બેસી રહેવાય. આ વારસો ઓગણીસો બાવનમાં સર સયાજીરાવ ગાયકવાડના પરિવારે કોર્પોરેશનને આપ્યો છે અને સાચવવાની હવે જવાબદારી એની છે. તો બે વર્ષ પહેલાં પણ આ પિલ્લરમાં તિરાડો પડેલી મહાનગરપાલિકામાં જણાયેલું, છતાં કામગીરી ના થઈ. ત્યારે જાગૃત નાગરિકોએ અને મેલડી માતાના ભક્તોએ અમે આ પિલ્લરનું રિનોવેશન કરાયેલું. પણ આ જાન્યુઆરી બે હજાર પચીસમાં તિરાડમાં જે પિલ્લરમાં તકલીફ ઊભી થઈ છે સવિશેષ છે. એટલે અમારે સતત મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જણાવવું પડે છે. પણ આજે તારીખ વીસ મે આજ દિન સુધી કોઈ યોગ્ય કામગીરી થઈ નથી અને ચોમાસાના દિવસો હવે નજીક છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે એકવીસ તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી ભારે વરસાદ છે. આ જો ભારે વરસાદ અહીં પડ્યો અને આ પાણી બધું જો નીચે ઉતર્યું તો આ પિલ્લરની શું દશા થશે એ મહાનગરપાલિકાના કમિશનર જાણે છે, કારણ કે હેરિટેજ ડિપાર્ટમેન્ટને એમને કહી દીધું છે કે આ માંડવી હવે જર્જરિત છે. મહાનગરપાલિકાને હેરિટેજ એડવાઇઝરો એ પણ કીધું કે અહીંયા ભારે વાહનો બંધ કરો. આજની તારીખ સુધી મહાનગરપાલિકાના ડમ્પરો અને ભારે વાહનો અહીં ફરે છે. મહાનગરપાલિકા એ તો કરાવી નથી શકતી, તો અમને એવો પ્રશ્ન થાય છે કે આ હેરિટેજ માંડવી કેવી રીતે કરાવશે? આજે દોઢ વર્ષથી ન્યાય મંદિરના સાડત્રીસ કરોડ રૂપિયા ફળવાયા છે, છતાં પણ ન્યાય મંદિરનું કામ જીરો છે. ન્યાય મંદિર દિવસે ને દિવસે બગડતું જાય છે. જે ન્યાય મંદિરને સિટી મ્યુઝિયમ બનાવવાનું હતું એ હવે લાલકોટમાં જતું રહ્યું, એટલે વડોદરાની પ્રજાને મૂર્ખ બનાવવામાં આવે. એ રીતે અહીંયા જ્યારે ચેરમેન શ્રી આવ્યા હતા કે માંડવી માટે દસ કરોડ રૂપિયા, ચાર દરવાજા માટે દસ કરોડ ફાળવ્યા છે, તો આ દસ કરોડ શું હજી એક વર્ષ પછી વાપરવાના છે? ભાઈ તકલીફ અત્યારે છે, કામ હમણાં કરવાનું છે તો કામ શરૂ કરાવો. આટલો બધો સમય શા માટે? તો મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહું છું કે કામ ઝડપથી કરાવો અને સારા હેરિટેજ એક્સપર્ટ પાસે કરાવો. આવા ગડરો ઠોકાવાથી માંડવી હજી પણ કહીએ છીએ કે નહીં બચે. માંડવી બચશે યોગ્ય કામગીરી કરાવવાથી, એ પણ હેરિટેજ કન્સલ્ટન્ટ દ્વારા.